આ સામે દેખાય દરિયો અને દરિયામાં અત્યારે ભીડ આવેલી છે. આ છે દરગાહના વ્યૂ, મસ્ત એકદમ નજારો અને દરિયામાં બોટું પણ છે, જોઈ શકો છો. અત્યારે અહીંયા લોકો બધા આ પક્ષીને મમરી ખવડાવે છે, જોઈ શકો છો દોસ્તો. સામે જે તમને દેખાય છે જો શીપ ભરાય છે, એ શીપ પેસેન્જર ભરીને અહીંથી સુરત જશે. આ છે ગાર્ડનના ભૂલ ભૂલૈયો. હાલો તમને બધાને ભૂલ ભૂલૈયામાં ભૂલા પાડી દઉં. તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને અત્યારે વાગી ગયો બપોરનો એક ને આપના માટે એક નવા વ્લોગની પણ શરૂઆત કરી નાખી છે દોસ્તો. આજના વ્લોગની આપણે ભાવનગરથી શરૂઆત કરી છે અને આજનો આપણો ભાવનગર બીજો દિવસ છે. અને હાલ દોસ્તો થોડીક વારમાં અમે લોકો બધા જઈ રહ્યા છીએ ઘોઘા બંદર. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલો રહો દોસ્તો, હું તમને ઘોઘા બંદરના પણ વ્યૂ બતાવવાની કોશિશ કરીશ. મળીએ દોસ્તો આગળ. તો દોસ્તો ફાઇનલી અત્યારે અમે લોકો બધા પહોંચી ગયા છીએ ઘોઘા. આ તમે જોઈ શકો છો ફરતે ઘોઘાના વ્યૂ છે અને આ સામે દેખાય દરિયો અને દરિયામાં અત્યારે ભીડ આવેલી છે. આ છે દરગાહના વ્યૂ. હજી દોસ્તો તમને નજીકથી હું વ્યૂ બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહો. જોઈ લો દોસ્તો, આ છે દરિયાના વ્યૂ અને અત્યારે દરિયામાં ભીડ આવેલી છે અને સામે ઘણી બધી બોટું પડી છે. હું તમને ઝૂમ કરીને બતાવીશ. ઘણી બધી બોટું પણ સામે પડી છે, આપ જોઈ શકો છો. આ છે ઘોઘાનો દરિયો. એક સામે પણ બોટ પડી છે, જોઈ લો. આ છે દરગાહના વ્યૂ પાછળના, તમે જોઈ શકો છો.
પાણી ઉતરે છે હો. ચડે ઉતરતું છે.
દરિયા કિનારે મસ્ત દરગાહના વ્યૂ તમે જોઈ શકો છો.
અત્યારે દોસ્તો દરગાહ બંધ છે, દરગાહ હમણાં ખુલે એટલે આપણે અંદર પણ જાશું, સલામ દુઆ કરશું. હું તમને સલામ દુઆ પણ કરાવીશ. અત્યારે તમે દરિયાના વ્યૂ જોઈ શકો છો, મસ્ત એકદમ નજારો અને દરિયામાં બોટું પણ છે, જોઈ શકો છો.
ઉભા રહ્યો, વિડીયો ઉતારો.
દોસ્તો સામે જે તમને દેખાય છે જો શીપ ભરાય છે, એ શીપ પેસેન્જર ભરીને અહીંથી સુરત જશે. સુરતનું શીપ જો સામે દેખાય છે તે ભરાય છે, થોડીક વારમાં પેસેન્જર ભરશે એટલે ઘોઘાથી સુરત રવાના થશે. સામું દરિયામાં જે શીપ દેખાય છે એ શીપમાં પેસેન્જર ભરાય છે. અત્યારે થોડીક વારમાં આ શીપ ઉપર છે અને ઘોઘાથી સુરત જવા રવાના થશે. તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે લોકો દરગાહની અંદર આવી ગયા છે. આ તમે જોઈ શકો છો દરગાહના વ્યૂ છે. બધા જ લોકો સલામ દુઆ કરી લેજો. આ છે દરગાહના વ્યૂ. કયા પીરની દરગાહ છે એ હજી તો મને ખબર નથી, પણ એકદમ અંદર જઈને જોઉં છું. અહીંયા નામ લખ્યું છે મોહમ્મદ તકી, મોહમ્મદ નકી, મુસા કાજીમ અલી રજા. ઝૂમ કરીને બધા લોકો જોઈ લેજો. જોઈ લ્યો દોસ્તો, દરગાહના અંદરથી આવા કંઈક વ્યૂ છે ને બધા ચકલાને મમરી ખવડાવે છે. જોઈ જોઈ લ્યો કેટલા સરસ મજાના વ્યૂ છે, આપ જોઈ શકો છો બધા. અત્યારે અહીંયા લોકો બધા આ પક્ષીને મમરી ખવડાવે છે.
જોઈ શકો છો. અને દરગાહની અંદરથી દરિયાના આવી રીતના કંઈક વ્યૂ છે, એકદમ મસ્ત નજારો છે, આપ બધા જોઈ શકો છો. અને સામે જે દેખાય છે બોટ, તે થોડીક વારમાં સુરત જવા રવાના થશે. નાખ જોઈ લે, આ જોઈ લે,
જો જો મારું જો.
અયન અયન વિડીયોમાં આવે એમ નાખ, જોઈ લે. આ
મારું તો પકડે હે આલી કેવા બાજુ.
જો કેવા ખાઈ જાય છે. અને ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો ઘોઘાથી આવી ગયા છીએ અકવાડા ગાર્ડનમાં. આપ જોઈ રહ્યા છો ગાર્ડનના વ્યૂ છે. અકવાડા ગાર્ડનની અંદર છોકરાઓને ફરવા માટે લઈને આવ્યા છે. આપ જોઈ શકો છો અહીંથી એન્ટ્રી ગેટ આવી રીતના છે કંઈક ગાર્ડનના વ્યૂ. જોઈએ દોસ્તો, અંદર આપણે સર્વાઈવ કરવી, જે કાંઈ સારા સારા દેખાડવા જેવા સીન હશે તો આપણે શૂટ કરીશું. હું તમને દેખાડવાની કોશિશ કરીશ. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આવતી રહ્યા. આ છે ગાર્ડનના ભૂલ ભૂલૈયો. હાલો તમને બધાને ભૂલ ભૂલૈયામાં ભૂલા પાડી દઉં. રસ્તો ગોતી લ્યો. હાલો
કેવડો ખેંચી આવ્યો.
આ ભૂલ ભૂલૈયામાં રસ્તો ગોતવાનો છે. જોઈએ હવે રસ્તો મળે છે કે આમાં ભૂલા પડીએ છીએ. જો આવી રીતના છે કંઈક ભૂલ ભૂલૈયાના વ્યૂ,
ચલો અંદર ગર જાઓ.
જોઈ લ્યો
સલીમ પર ચલો.
દોસ્તો. આમાં જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો, રસ્તો મળી જશે કે અમે લોકો આમાં ભૂલા પડશું. ભૂલ ભૂલૈયામાં એન્ટ્રી કરી છે બધાએ, હવે આમાંથી રસ્તો ગોતવાનો છે. આગળ બધા હાલ્યા જાય છે ભૂલ ભૂલૈયાનો રસ્તો ગોતવા માટે. હાલો, પેલા કોને ખાય કે રસ્તો મળે જોઈએ આપણે. હાલો જોઈ લ્યો. અરે ચીટિંગ નો હાલે, ઠેકીને નહીં હાલે. અત્યારે બધા લોકો રસ્તો ગોતી રહ્યા છે. બધા લોકો દોસ્તો રસ્તો ગોતે છે અત્યારે, ક્યાંથી નીકળવું ક્યાં નહીં. ભૂલ ભૂલૈયાની એકદમ વચ્ચે બધા ઊભા છે. ઈ
કાંઈ ન ફસાય.
જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો, રસ્તો મળશે કે ભૂલા પડશું. તો દોસ્તો ભૂલ ભૂલૈયાની બહાર નીકળીને મળું છું. અત્યારે ગોતીએ છીએ રસ્તો. તો ફાઇનલી દોસ્તો અત્યારે ભૂલ ભૂલૈયાની બહાર નીકળી ગયા છે. ઈ એવું કાંઈ ભૂલ ભૂલૈયા જેવું હતું નહીં, આસાનીથી રસ્તો મળી ગયો. આ તમે જોવો છો, અહીંથી અંદર જવાનું અને અહીંથી બહાર નીકળવાનું. બહુ આસાનીથી રસ્તો મળી ગયો, કાંઈ ભૂલ ભૂલૈયા જેવું હતું નહીં. તો દોસ્તો અત્યારે ગાર્ડનની અંદર તો આવી ગયા, પણ એવું બધું ખાસ છે નહીં કાંઈ. વ્યૂ સારા છે, પણ હજી આમાં કામ ચાલુ હોય એવું લાગે છે, એટલે એવું બધું કાંઈ ગાર્ડનમાં છે નહીં. અને આની ટિકિટની વાત કરીએ તો દસ રૂપિયા ટિકિટ છે. આવી રીતના કંઈક વ્યૂ છે. ફરતે હું તમને વ્યૂ બતાવીશ. અહીંથી ઉપર જવાનું. નોર્મલ ટિકિટ છે દસ રૂપિયા, એટલે પછી દસ રૂપિયામાં કાંઈ બીજું હોય નહીં. જો આવી રીતના છે ગાર્ડનના વ્યૂ. તો દોસ્તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. એવું કંઈ હશે બતાવવા જેવું તો હું શૂટિંગ કરીને તમને બતાવીશ.
અને હા દોસ્તો, અત્યારે ઓખા બંદર અને ગાર્ડનમાંથી ફરીને અમે આ લોકો આવી ગયા છીએ અને હાલ અત્યારે બોર તળાવ પહોંચી ગયા છે. અહીંયા થોડીક થોડીક અંધારું હશે, લાઇટનું બહુ ઓછી છે.
આવીને પણ ભૂરો અને યલો કલર કર.
આવી રીતના પગથિયા ચડવાના.
પગ ભરાઈ ગયા. હાલો, થાકી ગયા.
આજે બધા જ લોકો ફરી ફરીને ખૂબ થાકી ગયા છે, આપ જોઈ શકો છો. તો દોસ્તો, અત્યારે બોર તળાવની ઉપર અમે લોકો આવી ગયા છીએ અને અહીંયા છે ને લાઇટનું બહુ ઓછી છે, એટલા માટે તમને અંધારું અંધારું આવતું હશે. ને અહીંયા એક જગ્યાએ લાઇટ હતી એટલે અહીંથી આપણે શૂટ ચાલુ કર્યું છે. આ તમે જોઈ શકો છો બોર તળાવના આવા કંઈક વ્યૂ છે, જોઈશું. અહીંથી આખું ભાવનગરનો સીન તમે જુઓ. તો દોસ્તો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. હજી પણ ક્યાંય એવું વ્યવસ્થિત લોકેશન આવશે તો હું ચોક્કસથી તમને બતાવીશ. અત્યારે દોસ્તો અહીંયા લાઇટનો પ્રોબ્લેમ છે ને એટલા માટે બહુ ઝાઝું શૂટ નહીં કરું. જ્યાં કાંઈ લાઇટ ને એવું બધું વ્યવસ્થિત હશે ત્યાંના હું તમને સીન બતાવીશ. તો દોસ્તો, અત્યારે હરીફરીને એકદમ જોરદારની લાગી હતી ભૂખ, એટલે અમે લોકો બધા આવી ગયા છીએ જમવા માટે અને અમારું જમવાનું પણ આવી ગયું છે. તો હવે દોસ્તો જમી લઈએ, પછી મળું છું તમને આગળ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે જમી કારવીને આવી ગયા છીએ અમે બધા ઘરે અને આજનો વ્લોગ બહુ એટલે બહુ લાંબો થઈ ગયો હશે. જોશું, લાંબો થઈ ગયો હશે તો બે પાર્ટમાં આજનો વ્લોગ આવશે અને આજના વ્લોગને આપણે અહીં એન્ડ કરીશું. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.